તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, હમણાંથી મેં વિડીયો ચેનલમાં મૂક્યો નથી, કેમ કે હમણાં બહુ કામ આવી ગયું હતું એટલા માટે મારી ચેનલ બંધ હતી. પણ ફરી તમારો ભાઈ એક નવો વિડીયો લઈને આવી ગયો છે. તો મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ વિડીયો માત્ર ખેડૂત માટે બનાવેલો છે, જેમ કે જે ખેતી કરતા હોય એ પૂરેપૂરો વિડીયો જોજો તો તમને માહિતી મળી જશે. તો મિત્રો, હાલની અંદર એક વિડીયો બહુ જ વાયરલ થઈ રહ્યો છે કે ખેતરમાં એક જીવડું આવ્યું છે. એ જીવડું કરડે એટલે આપણને સડો પણ પડે છે અને મોત પણ થઈ શકે છે એવું લોકો કહી રહ્યા છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આપણને એટલી તો ખાતરી હોય કે આપણે ખેતરમાં કામ કરતા હોય એટલે એ જીવડું તો આપણને દેખાતું હોય છે. પણ હા મિત્રો, હાલ એવું કહેવામાં આવે છે કે એ કરડે એટલે આપણને સડો પણ પડે છે અને મોત પણ થઈ શકે છે એવું લોકો કહી રહ્યા છે. તો ફટાફટ આ વિડીયો તમે જોઈ લો.
તો મિત્રો, જે ઝેરી જીવડાની વાતો કરે છે એ આ છે.
પણ હા
તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કેમ કે બીજા મિત્રો સાથે પણ પૂગી શકે આ વિડીયો.
મિત્રો, તમે વિડીયો પૂરેપૂરો જોયો જ હશે. તો મિત્રો, વિડીયોમાં તમને જીવડું દેખાણ્યું હશે. તો મિત્રો, આ જીવડું કરડવાથી કાંઈ એવું થતું નથી. જેમ કે મિત્રો, હું પણ ખેતી કરું છું, પણ મને તો હજુ ક્યાંય જીવડું આવું દેખાણ્યું નથી. પણ મિત્રો, બીજા લોકોનું એવું કહેવું છે કે આ જીવડું કરડવાથી આપણને કાંઈ પણ થઈ શકે છે. તો મિત્રો, એ વાત ખોટી છે, જેમ કે એવું જીવડું હોય જ નહીં જે આપણને કરડે ને આપણું મોત થઈ શકે. પણ હા મિત્રો, તમે વિડીયોમાં જીવડું જોયું, અમથું નાનું અમથું જીવડું છે, તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને આ વિડીયો તમે શેર કરી દેજો, જેથી કરીને અમુક લોકોને ખબર પડે કે આ વાત ખોટી છે. તો મિત્રો, આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે અને વિડીયો તમને સારો લાગે તો એક લાઇક અને ચેનલ પર નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવા તમને વિડીયો સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.